હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. Welcome back to new vlog. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ આપણું ક્યારનું થઈ ગયું હતું અને મમ્મી આપણે વહેલા ઉઠાડી દીધા હતા, કારણ કે તમે જોતા જઈશો કે આવી ગયું છે ઓપનર. અમારા ગામના લોકો જ છે બધાય જાણીતા, ઓલી વખતે આવ્યા હતા ઈ જ છે લોકો બધાય કામ કરવાવાળા. હું તમને ઈ ચાનો બ્રેક પડશે ને ત્યારે બતાવીશ બધાયના ફેસ પણ. અને કાઉ મેડમને ને જો બધી મેડમને મજા પડી ગઈ, કારણ કે હવે તાજે તાજો ભૂકો ખાવા મળે ને એટલે એને મજા પડી ગઈ. નહીં પપ્પા? માંડવી કાઢી નાખી હવે એમ.
ચાલુ કર્યું હે ઓપનર આજ.
માન મળે નહીં હાવ મજૂરને બધું.
તો એમ જ હોય ને, અટાણે બધાને પડતી હોય ને બધાને ઓપનર રાખવાની.
ઈ જ વાત છે, પણ એક ટેન્શન નો દૂર થઈ જવાનું છે કે હાલો માંડવી હવે ફાઇનલી નીકળી જાહે, નહીં પપ્પા? તો જો મસ્ત મજાનું હાલે છે ઓપનર, જોઈ શકો છો તમે ગઈજી. મસ્ત મજાની એકાદી રીલ પણ આપણે ઉતાર નાખશું, એ પણ તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો ને લાઈક કરી નાખજો. તો જો ફાઇનલી હવે બધું નીકળી જાય સફા ચટ. હજી જો કે ગલા કરવાના બાકી છે અડધામાં, એ લગભગ આ પૂરા થાય ને એટલે પછી એ કરી નાખશે, એટલે લગભગ કાલનો દી પણ ઓપનર હાલશે. અને મમ્મી અહીંયા જો વાસણ ઉટકે છે. ઓહો, મેં ના પાડી મિત્રો, મેં ના પાડી ને એટલે મને રોગે રોગી વિડીયોમાં. તો સારું હાલો, આપણે હજી થોડું ઘણું કામ છે પતાવ લઈએ, પછી મળીએ. ફાઇનલી મિત્રો હવે આપણે જરીક ત્યાં જઈ આવીએ, જોઈએ કેવું થાય કામકાજી બધું. વેટ એન્ડ વોચ મિત્રો. તડકો બહુ છે કચેરીનો. જો માંડવીનો ઢગલોમાં દેખાતો હશે તમને, અહીંયા અવાજ પણ નહીં આવે મિત્રો, જોઈ લ્યો. જ્યાં અહીંયા નાખે છે બધાય, અહીંયા ઓપનર હાલે. માંડવીનો ઢગલો બતાવો, હજી તો થોડોક જ નીકળ્યો છે, પડી જાય આમાં. જ્યાં અહીંયા નીકળે માંડવી. હાલો ભાઈ, કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો અમારા ગામના જ છે લલિતભાઈ, એનો આખો સ્ટાફ છે. તમને કોન્ટેક્ટ નંબર છે ને એના મોઢેથી બોલાવડાવી દેશું, ઓલા ભાઈનું હતું એમ. તો મસ્ત મજાની જો માંડવી નીકળે છે, મસ્ત મજાનું કામ બધા લોકો કરે છે અને આમ સ્પીડલી થાય છે બધું જ કામ. ખીરસરા, તરસાઈ, દેવડા, શાખપુર બધું કામ કરવા જાય છે. એ બધું આખું એનું ફેમિલી જ છે ટૂંકમાં એમ. એવું બધું નથી કે આજુબાજુના પાડોશવાળા બધે ભેગા કર્યા, બધે ઘર ઘરના જ છે, બધે ભેગા રહીએ ને એટલે કામ નીકળી જાય બધું. જો અહીંયા ભૂકાનો ઢગલો થઈ ગયો. તો આવું બધું કામકાજ છે. હમણાં ચા પીએ ત્યાં બધાને મળાવીએ. તો જો મિત્રો ફાઇનલી હવે ચા પીવા બેસી ગયા બધા. લલિતભાઈ, તમારો મોબાઈલ નંબર બોલી દે, હાલો તમને કોન્ટેક્ટ કરવા વાળા આવી જાય ને.
હા, 99792 89668.
હજી એકવાર.
99792 89668.
હા, જો બધા બેઠા ચા પીએ છીએ, વાઘજી નથી પીતા અહીંયા બેઠા એને છાઈએ.
અને કોન્ટેક્ટ નંબર કરી લેજો કંઈ પણ ઓપનરનું કામ હોય તો. અટાણે હાવ બગડાસટી બોલે છે, ક્યાંય મિત્રો માણસો જ નથી મળતા કે નથી મજૂર મળતા કે કામ
બધો સેટ ભેગો, ટ્રેક્ટર, માણસો, ઓપનર
ઓપનર, શેઠિયો, માણસો, ટ્રેક્ટર
કરવાના.
બધું.
બધુંય.
હા, એ આખું ભેગું આવશે.
પણ મકાનનું કામ હાલતું જ રેતી નાખી જાય.
તો જો સાંભળી લીધું ને બધું કામ કરી લે A to Z. પણ આમાં હે ને અત્યારે બાકાજી કેવી બોલે ને તે ક્યાંય હે ને મેળ જ નથી આવતો, નથી ક્યાંય કઈ કામ કરવાના મજૂર જ નથી મળતા, ક્યાંથી મેળ કરવો બધાયનો. અને જ્યાં અહીંયા બધે બેઠા એમને એમ હવે કે હવે આ કઈ ભેગું થાય બધું. મિત્રો વરી પાછો હરફ નીકળો.
અમે પાડીએ,
આ જો મિત્રો પાછું નીકળું.
અમે પાડીએ.
જાઓ જાઓ જાઓ, જવા દે, લઈ જાઓ ગંધારાવને. રેવા દ્યો, પણ રેવા દ્યો ને. મિત્રો આ ખલા કરે મારા પપ્પા, જો પાડી નાખ્યું.
આ પારલ છે, પારલ.
પાડેલ ના હોય નાગાતા ઘણીએ ને ઘણીએ થોડા.
તમે કે દહક પાડ્યા.
આપણે ટ્રેક્ટર માંથી નીકળ્યો તો આ ઓલા બેન ને દેખાણું રેડો રેડો, એમને એમ હું થયું તા તો હરફ નીકળો. ને મમ્મી જો આતે નીકળો તો હોય ગાયો ગા માર્યું એને.
ઓલા મોકને નજર આવ્યો તો
ઓપનર અંદર ખબર નહીં કે અહીંયા પગ અગર મિત્ર રહી ગયા એ બેને જીરી ગયો એ નકર ગાયઠક ને એને કઈડી લે તો એક કરતા બેઠા ભગવાનની દયાથી ના થયું એવું.
Much, much later.
Finally મિત્રો જો મસ્ત મજાના અત્યારે છેટ આપણે નાઈ લીધું છે અને કામકાજ કઈ કાંઈ સુધી આયલું હે ને જો માંડવી ઢગલો કઈક આવો થયો હે.
વિડીયો ઉતારે, વિડીયો ઉતારે.
જો હજી કામકાજ હાલે, રમણી કદાન આવ્યા. ચંદ્રિકા બાબુ મજામાં?
મજા મજામાં.
જઈ બધું કામકાજ કરવાનું બધું સેટિંગ કરવા આવ્યા, બેહવા આવ્યા. અમે વાડીએ રહેવા આવ્યા ત્યાં આવ્યા નથી ને એને તી આવવું પડે ને બેહવા. પાડોશી હતા મિત્રો, ગામમાંય પાડોશી હે ને વાડીએમાંય પાડોશી જ છે. આમ થોડાક છેટા થાય, બાકી કઈ ના થાય. અને કાવેરી મેડમ ને નખરા ઉકલે જો ઈ કંઈક કંઈક કર્યા જ રાખે.
ચંદ્રિકા બાપુ ને પૂછતા ખરી માંડવીનું શું કામ હાલે હે?
માંડવીને શું કામ હાલે?
માંડવીનું માં ભેગી થાય છે માંડવી આજ દી છે.
થઈ ગઈ? કેદી નીકળશે હવે?
હવે બસ આ આવે એટલી વાર છે ઓપનર વાળા તમારે નીકળી જાય એટલે.
અમાર નીકળી જાય એટલે સીધું ચંદ્રિકા બાબુ ને જાહે. મજૂર નથી મળતા નહીં, બધાયને ઈ જ વાંધો હે.
મજૂર મળતા નહોતી, એની બહુ ઉપાધિ.
ગમે એને પૂછશું ને
માંડવી બધાને કાઢવાની જ છે પણ મજૂર
મારા મિત્રો ના કરે એકચ્યુઅલીમાં ને મિત્રો અમને એવું ના ફાવે, અમને એવું ના ફાવે એકચ્યુઅલીમાં. અમે ઈ ના, અમને અમારી લાઈન નથી ને મિત્રો. કરતા હોય એને ફાવે, અમારા જેવા ના ફાવે. મારા જેવા મિત્રો છે ને અમુક એને.
આ તમારે ડાયરેક્ટર લેવું વિડીયો નું એટલે તમને ક્યાંથી ફાવે?
ઓ મિત્રો વિડીયાનું ડાયરેક્ટ કરવું હેલું હે નહીં, જી વ્લોગિંગ નું કરતા હોય એને ખબર જ હોય. જો મસ્ત મજાનું કામકાજ હાલે ને કલા જો આવીને ટ્રેક્ટર ચડી ગયો ડાયરેક્ટ, કેમ કે એને ટ્રેક્ટર રાખવું તો બહુ ગમે. જો આ જો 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 આમ જો જો કાવેરી.
સીધી તારું નામ છે એમાં વિડીયો, તારા નામમાં વિડીયો આવે.
હા, Sidhu Goswami 9866. હાલો મિત્ર, ચંદ્રિકા બાબુ નાઈ રહી તમને કહી દીધી. આઈડી ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા આવજો. હાલો કન્ટિન્યુ.
ના તમારે કઈ
ફાઇનલી મિત્રો જો હવે લલિતભાઈ ની બધે જાય છે અને આપણી માંડવી નીકળી ગઈ છે. હું જરીક ઢગલો બતાવ દઉં કેટલીક નીકળી ગઈ. આહા મિત્રો, આઈશા, નેટવર્ક પકડાવવા આપણે અહીંયા આવવું પડે. જો આ એક ગલાની લાઈન છે એ બાકી રાખી છે, કેમ કે હવે એનો ટાઈમ થઈ ગયો છે ને એટલા ગલા કરવાના બાકી છે. અને આટલો કંઈક આપણો ભૂકો થયો છે. પપ્પા, કેટલા વીઘાની માંડવી નીકળી? 5 વીઘાની માંડવી નીકળી. એમાં જો આટલો ભૂકો થયો, અહીંયા બધું છે, વાં છે, અને હજી આ 5 વીઘાની બાકી છે. અને 5 વીઘાની માંડવીનો ઢગલો તમને બતાવી દઉં. જો મિત્રામાંથી તો ધુવાડા નીકળે, દેખાય નહીં દેખાતા હોય લગભગ. અને અહીંયા જો આ બધા નાના નાના ટાબરિયા નાસ્તો કરી રહ્યો છે મિત્રો. ટાબરિયા જ કહેવાય ને, બીજું તો શું કહેવાય. જો કંઈક આવો ઢગલો થયો છે માંડવીનો, 5 વીઘાની કાઢી છે. હવે કાલે કાઢવા આવશે કે હવે કાલે પાછો કાઢવા આવશે માંડવીની? લગભગ હજી નીકળી જાય તો સારું મિત્ર, નકર આમાં પપ્પા એમ કહે કે લગભગ હજી કાલે પણ નહીં નીકળે. દિવાળી આવી ગઈ છે માથે, એટલે એ લોકોની રજા રાખવી પડે. હવે આમાં એમ થાય કે નીકળશે કે નહીં, નીકળી તો જશે, પણ આપણા કાનાભાઈની સગાઈ છે ત્યાં સુધી બધું કામ પતશે કે નહીં એ બધી થોડીક પ્રોબ્લેમ છે. જો કે કાનાભાઈની સગાઈમાં તો આપણે જવાનું જ છે, એટલે જ આપણે ખરીદીને બધું કરી લીધું છે. અને એ હે ને હું તમને સગાઈના દિવસે બતાવીશ. મેં તમને બ્લોગમાં કીધું હતું કે બતાવીશ બતાવીશ, પણ એ હે ને વ્લોગમાં નથી બતાવવાનું તમને, એકચ્યુઅલીમાં સરપ્રાઈઝ રાખવાનું છે. અને એ તમને સગાઈના દિવસે છે ને હું તમને બતાવી દઈશ. તો જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને મળીએ નવા વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને જય દ્વારિકાધીશ.